અલ્યા રમતોજી, અલ્યા તારી ભરશિયાળે એક તો વરહાળો આવ્યો અને મગફળીઓ બગાડી, કાપાએ બગાડ્યા થોડા હતા આઈએ.
હમ હા હા હમ
હવે મારું બેટું કે લુગડા લાવવા સંપલ લાવવા, પણ હવે વરહાળાનું કોઈ રાશું જ નહીં, શું લાવવા કીધું?
ઓલી તળાવ ભરાઈ ગયું છે,
તળાવ તો બે બે ભરાઈ ગયા,
હડો ડૂબકી મારતા
તો વળી મુળદા ના. હા
જતા રહો.
હા હા ઉપેર
તત નહીં મારવી નહીં.
ના, થોડા પગ ધોઈને વળતા થો તો વળી મેળ આવે ને હાજરા ગયા તો તને કે મોય ગયા.
હડો ટ્રાય મારા
ટ્રાય મારો હોય તો તમે દાદુ, મારે નથી આબુ ભાઈ અમારા હારી હો.
મારે તો તમારા વગર નથી જાવું.
તમારો અમા મારે હારી નહીં આબુ, હું તો હાથ જોડું તમને, કારણ કે તળાવ કેટલું ઊંડું છે ને પંદર તો આખલામાં મરી ગયા, ખબર છે ને?
કેમ?
પાણી પીવા ગયા તા તાર
હવે મારું બધું સપનું આવ્યું જ મને.
ઈરી તારે સપનું આવી તો ઈરી આખલા.
અને તો મને તો સપના બીજું આવ્યું હતું કે ગમના ભાઈ ડૂબી ગયા.
શું આવ્યું તું બીજું? ગમનો પૈ તો તમને ખાલી તમારા આરે ને આ ઓશામાં નજરમ ફરડ્યા હશે.
મને તો એવું લાગ્યું તમે ડૂબી ગયા.
ના, અમે નહીં ડૂબે, આ નહીં રહ્યા અમે તો.
અમે તો તમારું મરણું કર્યું.
એટલા બધે તમે સપના જોયા પરા, તો તમે તો મોરથી ભાળવા મળ્યા છો તો એમ મારું બેટું.
ઓએ ના ભાતા નહીં, સપનું જોયું તું. હવે
તમે જ મરી ગયા છો તળાવમાં. બે બે જો અને મને ચેક કરતા હો.
પણ મેં તો રાજે સપનું જોયું હતું બંકાભાઈ,
તમે બે મરી ગયેલા જ છો.
ઓહ તારું થાય, આ તો આ જીતા છે તો કે છે કે મરી ગયા છો.
તમે સપના જ જોવો છો
પણ મરણું કર્યું પૂરું પહોંચ્યું
તો જીવતો સગીચું કર્યું છે તમારું કોણ બે નું?
મારું નહીં, ગમના ભાઈનું.
તો તમે બે ઓલા તળાવ રહ્યું ને એમાં જો અને પડો અને તમે જીવતા નું જોઈ આ ભાખડા વાળું જીવતા રહેશો તો નેડું હશે અને મરીન બારી આવશો તો એમ માનવાનું કે ઊંડું હશે.
હા હા પાખડા વાળું. હા હમ હું તો સત્યો છું, નહીં ડૂબું.
તો બે બે જો મેં પડો પાસે ખબર પડશે.
હમ
તમારે બે ને જવાનું છે કાઢતું ભેગા તો
રાશા પેલી સતરીઓ લઈ લઈ સતરી ફૂલાશે પછી લમખા મારશે પાસે.
હેડો તો
એ સાથે ભેગી લઈને જાતું હતી.
પણ અત્યારે ઝોકડિયું નહીં હારું, માર ઝોકડિયું નહીં હારું,
કેમ
માર તો ઝોકડિયું નહીં હારું.
કેમ શું થયું અઘડી એમ તમારે?
હે
શું છે તો અઘડિયાને એમ કહો તમે?
ઝોકડિયું તમારું ઝોકડિયું હાલ તો હાસું છે, મેં જોયું તું.
હમ
અમારે તો અમે હાથ જ છે, તમારે બેન જવાનું છે, તમે તાર બે બેજો
માર નહીં આવું, હું તો હોજ નો થાય.
બસ. તળાવ ઊંડો છે ને પૂંછડું છે ને ઓમ છે ને
હોદનું જ આવું છે, કોઈ હોદનું તો કોઈ ગોતવાય નહીં આવે પડશો તો.
હવે
જો
હોજ નો શું કે મારે કરંટ હોય ને થોડોક, એટલે હું હોજ નો છું.
લે હડા તાર આપણે બે તળાવમાં.
એટલે રમતો આપણે રાખે હાડો તળાવમાં હેરાફેરી ડૂબચ્યું મારે તે બારે આવે ને ઇનામ ઇનામ તો એક ચાની કેટલી છે ને બે રકાબી હાલવાની છે.
બોલો ગમનભાઈ, કેમ કેટલું? માર નહીં આવું.
ચમ
સ્કોર્પિયાનો રાખો એને.
કેડી છે ને સ્કોર્પિયો છે, પછી ત્રણ સાયકલો છે.
સ્કોર્પિયાનો હોય તો મારું બધું વિચારવું પડશે.
હા
કેમ કરું? મારે હું પૂછી લ્યું,
પૂછી લો, પૂછી લો તમારા મનને તાર
મારા મનને પૂછી લ્યું.
લે રમતું ભાઈ,
પેટને.
એટલે ચીએ ભંગ પાડ્યો.
શાની વાતો કરો મારા બેટા? ક્યાં જવાની વાતો કરો છો?
આવી આયોજન કરે સગના ભાઈ.
શાનું શાનું કરો છો?
હે, એક મસ્ત આયોજન.
હા, કોત ખબર પડે.
તમારે ભાગ લેવો છે?
સારું છે, લેશે ભાગ અમીએ.
અસલ વીઆઈપી છે.
હા તો લેશે.
અમે તળાવમાં કૂદકું મારું મારું કરી રહ્યા છો.
હા, તળાવમાં એ ભરેલું તો ઠાલું
તમારે આવું છે? હવે ના, અડધું ભરેલું છે ને અડધું ઠાલું છે.
ઊંડું કેટલું છે?
ઊંડું તો હશે સાડી બાર હજાર ફૂટ.
મારે તરતા નહીં આવડતું મને.
એ તો મને નહીં આવડતું, પણ કોક કરશે.
હે
લે હવે આમાં હેરાફેરીમાં પાછું ઇનામ રાખેલું છે.
હા,
એક ચાની કેટલી બે રકબીયું, પછી એના પછલ્લા ભાગમાં છે સ્કોર્પિયો છે, ત્રણ સાયકલો છે.
એવું છે એમ ને? હોય
તો આ આટલો પેલા હપ્તા તમે જીતી જાય તો ફેર ઇનામ રાખવાનું આપણે.
એવું એમ ને?
હોવાય
સ્કોર્પ
તો મારી પેઢી મને તો બીક લાગે છે બહુ.
એ
હા, તાર તારે પોણ છે બીક લાગે છે ને તો વાત છોડજો તમે.
મારે તો સ્કોર્પિયો લાગે ને તો તો હું તો એવો દોડાવ પીપી પીપી.
હા, મારે તો ભયા એવું ઇનામ જીતવા મારે નથી આવવું.
કેમ
એટલે મને તો બીક લાગે.
સગના?
હા હા,
એટલે આ તો તળાવનું કે છે, પણ મને તો સપનું આવ્યું છે.
સપનું આવ્યું છે.
આર્યો ડૂબી ગયો અને એનું બારમું કર્યું ભરવું.
હા, ઓ એવી વાત છે.
સપનું મેં જોયું.
સપનું જોયું
હવે
હેરા હેરાફેરી હું રાખો તો સપના ઈ જોવે છે.
તો તો આજ ગયેલા. એવું છે એમ ને?
તો
ડૂમચી મારવા તો જોઈ વિચારી ડૂમચી મારો તો વળતા પાછા નહીં આવો. સપનું આવ્યું છે.
સપનું આવી છે પણ હવે અહીંયા ને આહા
અલ્યા રમતું, મગનો ભાઈ.
આવો આવો
આ માવડા શેની વાતો કરો તમે?
ઓહો, મગન ભાઈ આયા છે.
અલ્યા હા, શેની વાતો કરો?
મગના ભાઈ. અલ્યા મને મારું બુડું આજ ઘોર સપનું આવ્યું.
શેનું?
એવું સપનું આવ્યું કે ગમનો મરી ગયો
હા, ઓહો,
અને બારમું કર્યું પૂરું.
તો આ આ કોણ તા?
એટલે પણ મને તો વહેલો વહેલો મને તો ભેળો છો
આ તો આત્મા નહીં,
ભટકતી આત્મા.
આ તો હકીકતમાં છે ને હેરાફેરી તો અમીર આશેલી છે. તારે તમારી વાસ્યુ થોડીક મેઠાના પોણી હશે ધો
ત્યાં આમાં વોશ પર દેખાતું નહીં લાગતું. એટલે આ તો રિયલ મી છે આ તો.
ઓળખો હવે જરાક.
હું મારો બધું વિચાર કરું છું કે બારમું પતી ગયું હોય તો આ ચમ ચમ.
હા હા, એમ નહીં, કાલે આપી લાડવા ખાવા ગયા હતા, ઈ શેના લાડવા ખાધા?
હા, મહિનાના ગમના મહિનાના ફોટો તો એનો હતો ને તારે.
ફોટો વાયનો નતો?
આ તો ફોટો ઘડી ઘડી બદલે છે.
ફોટો બદલે
હં.
આત્મા આવી છે, આત્મા. હવે દોડવાનું કરો, મને એવું લાગે છે કે
અને અને મગનાથી તમારે આબુ હોય ને તો અમે તળાવમાં હેરાફેરી રાખી છે.
હા ને પાસે હા
ઇનામું છે કેટલી બે રકેબીઓ ને એના પાસે સ્કોર્પિયો ને ત્રણ સાયકલો. આ તમે જીને જીતશો ને તો ફરીથી રાખવાનું આપણે.
એમ નહીં, કાલ રાતે હું બાર વાગે નીકળ્યો ને તળાવમાં, મૂકું આજ તો તરવા આવશે, પણ રાતે તરવા જો ને તો કોઈ મું આખું તળાવ સારું કે થાય, મોય માછલી કૂદે, મોય એટલા મગર હતા.
હા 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 હે હા
પણ હું તો બિયણો, હું તો બિયણો, પછી વાટે વાટ ચડ્યો ને આગળ મારા બેટા બે ડોહા ધજા મને મને કીધું આ તળાવમાં તમે રાતે ફરો છો ને કે હવે રાતે ફરતા નહીં, તારે ત્યાં તળાવમાં હેરાફેરી રખાય નહીં, તળાવમાં હેરાફેરી રાખી ને તો જ્યાં તમે.
હા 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 હમ હા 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 ભાઈ ભાઈ હા એ હા તમે તે તળાવની જ રાખેલી છે.
હે રમતું ભાઈ, મારો બેટો આ મગર ને માછલી તો આપણે લાગે બીક, આપણે આપવું નથી.
હા,
મને તો બહુ
પણ એ
હા,
બીક લાગે છે.
એટલે એ મગના, આ આ આ ભટકતી આત્મા આપણને લેવા આવી છે.
પણ મારે તળાવમાં આવું નથી હો, તમે નહીં કહેતો
એટલે એ પગ પગ ચમ બધું આમ છે?
તો
હે
તો વાતો કરે આપણા કણકો
હે એ
આ ભટકતી આત્મા છે ને, આ થોડુંક રૂપ ધારણ કરીને આવી છે.
હા શું કર્યું હો?
વાત કુ આમાં આમાં હવે ભાગવાનું કરો ન કે તો આઈ બન્યું છે આપણું પતેનું.
હા, મારો હું ટચ કરું વાર, ટચ કરું.
ના કાચ ના કરતો.
એ ભારો ભારો, હું અડવા મને પકડે શું કરે?
આ ભટકતી આત્મા છે, તમારે ચેક કરું જ કરી લો.
હા તો માર ચેક નથી કરવું. હા
જો આરી તળાવમાં પણ ખેંચવા આવી છે આ ભટકતી આત્મા.
હું કઉ છું ને પાછું લેવા જ આવ્યો છે.
હા,
હું ચેક કરું?
કરો.
ફેર
એટલે હાસી વાત છે.
કરંટ
શું બાસી થાય છે
એટલે શું બખણિયા ભર્યા છે ને? હા હોય તો બૈડા બળી જાય એવું મારે.
કરંટ આવ્યો તને?
અલા કરંટ તો શું ઝાટકો આવ્યો.
તો ઓમ હેડ ઓમ હેડ.
હલો ભૈયા છે આ કળજુગ છે.
ના છે નહીં, તમે રમતું તમે આ કરી રહ્યા છો બધું.
બંકા ભાઈ, આમાં એવું હતું, મેં હું સપનું તો હજુ જોઈ નહીં રહ્યો.
હા હા
સપનામાં આ મગનાનું મેં મહેણું કર્યું, બારમું પૂરું કર્યું પૂરું, બરાબર.
હા બરાબર બરાબર.
સોગઠ બોગઠ હજી છોડ્યા નહીં.
હા
અને આ મારો બેટો વહેલો મને ભેળો આજ મને કે કે હળો હરીફાઈ કરવા.
હા હા
મેં કીધું ક્યાં? કે તળાવમાં.
તળાવમાં
હજી તો શું આપણે સામે જ ઊભો છે, તમને દેખાય છે?
હા દેખાય છે.
દેખાય છે ને?
હોય
તો હું એમ કહું છું કે આનું મહેણું કર્યું હોય તો આયો ક્યાંથી આરે?
હા આ બધા તમે એક ઠકણે આયા છો.
એવું એમ?
હોય તમે ચારે ચાર તમે મરી ગયેલા છો.
એમ નહીં, આ તો આત્મા બનીને આવ્યો છે.
આ તમે રહ્યા ને બધા, આ બધા ભેળા રહેવા વાળા છો.
હા
આ જો એક્શન મારે.
તમે મને તો નથી હલવાડતા ને?
ના ના, અમે બુડું એવું કરે ખરી.
હે,
હવે આપણે તળાવમાં હેરાફેરી રાશી, તમે કેટલા તૈયાર છો?
તમે તૈયાર છો?
ના બાબા, ભલું કરો.
તો
મારે જાવું નથી, આત્મા બીક લાગે.
તો ભાઈ
હું તો આ ધોચું પકડીને હવે તૈયારી કરું દોડવાની.
ચમ
આત્મા છે.
તો પણ એ પટક ભટકતી આત્મા હોય ને તો એને બેહારવાનું કોક કરો તમે.
હા, પણ હાલ તો આ હાલ હાલ બસવાનું કરો.
એમ નહીં, હાલ બેહારો પડો હોય, બેહારો પડો.
હા ઓય તો બેહારી ગયો તમે તાર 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 તો.
હા,
તું બુડા ભોપો છે, થોડુંક વિધિ કરી કરીને બેસી જાય.
હા
તો હું તો બીવાનો છું, મને જી બીક લાગે વાની.
શું કરે? શું કરે?
એ અલ્યા એ ઓલા બંકો દીધો જ્યાં છે ને ગોળી ખોડી આપણે હરખા રહેજો.
હું તમે હું શું કહેતો હતો કે ધોળો હે
હા, હાસી વાત આત્મા છે. આ કાચુક મહિનો છે ને બરોબર તેરવા આવી પડશે હવે આત્માને ભયા. એના સિવાય આપણે કળ નહીં કરવા જઈએ.
આ તારી કાચું કલંક પરો. હું તો કહું હવે ના ખેડો થોડો.
હે પકડજો.
તારે તળાવમાં આવવું છે? એને મને તેરવા જ આવો તો લ્યો, હડો તેરવા,
મારે મારે હવે કાચું આવે છે તેરવા આવે.
એ સગના ઉડી લે તો
હડો
અલ્યા ના બીવ આત્મા તેરવા
હમણાં.
હડો તેરવા, હડો તેરવા.
છું હું. મને આત્માથી નહીં બીક લાગતી.
આ ચે તેરવા જ આવો છે?
હવે ખાલી હવે હવે આઠમના દાડે તમે તેરવા તો આત્મા નતો હું.
એટલે ચે તેરવા જ આવો છે?
સિદ્ધપુર ભેળા તળાવમાં નહીં, સિદ્ધપુર જવાનું છે હવે તો.
મારે પેલા તળાવમાં જ આવું છે, પણ છેટું પડશે સિદ્ધપુર તો.
હા, એ સિદ્ધપુર ના છેટું પડાવે.
તો તો
ભાઈ ભાઈ.
કાઢી નાખો, કાઢી નાખો, બધું કાઢી નાખો, બધું કાઢી નાખો.